નથી બોલ.
તો જો અહીંયા આપણે મધ આવી ગયું, મધ, અને અહીંયા છે કે આપણે કેરિયું. હાલો જય માતાજી બધા મિત્રો, કેમ છો? મજામાં? તો આપણે મજામાં. આજ તો હને બપોરા કરવા બેઠા હતા, કીધું વિડીયો ચાલુ કરવી, ઘણા ટાઈમથી વિડીયો નથી બનાવ્યા. તો આપણે જો બપોરા કરવા બેઠા આવી આજ, અને ખાવામાં બનાવ્યા છે આપણે ભાત. તો જો વઘારેલા ભાત છે મસ્ત, અને અસલ ટમેટા આ માંડવીના દાણા નથી નાખેલા. અને આપણે ડીશ તૈયાર કરી, આમાં લેવાના છે ડુંગળી છે, લીંબુ છે, એવું બધું છે. તો હાલો હું પેલા ભાત છે ને એ વાટકામાં લઈ લઉં. તો હાલો આપણે જો ડીશ તૈયાર કરી વાળી છે, વાટકામાં નહીં વળી ડીશમાં લઈ લીધા, કેમ કે વાટકામાં ઊના લાગે ને ઠરે નહીં, આ બટલે ડીશમાં લઈ લીધા છે. તો આ ઠરી જાય ને ભાત તો ખાવાનું હરખું આવે. આપણે વઘારેલા ભાત છે, તો લીંબુ ને એવું નાખી વાળ્યું છે. અને હવે આપણે હલાવી નાખ્યું પછી ખાવી. તો જો ડુંગળી કાપેલી છે, ભૂંગળા છે, રોટલી છે, સાઈઝ ને એવું બધું છે આપણે. તો હવે બપોરા કરી લેવી, ખાવા બેઠા આવી. તો હાલો ભાત હલાવી નાખું ને પછી બપોરા કરી લેવી. હવે હાલો હવે ખાઈ લેવી, બપોરા કરી લેવી. હાલો તો આપણે બપોરા કરી લીધા. બપોરા કરીને પછી ઢોરનું કરી વાળ્યું હતું. અટાણે તો 4 વાગવા આવી ગયા ને વાગી ગયા હશે 4માં જરાક વાર હોય તો. તો ઘણો ટાઈમ વ્યો ગયો ને તો ઢોરનું હતું કરી વાળ્યું છે. અને પાછા ઢોરને લીલું નીણ ને એવું જો વાઢી નાખ્યું અને ઢોરને પાય છે માર મી જે આમ કુંડીએ એવું છે. અને હવે પછી અમે હે ને બળફ ગોલા લઈ આવ્યા હતા અત્યારે, ગોલા આપણે ઉનાળાના. તો આપણે જો ગોલા ખાવા બેસી ગયા હવે. તો જો આવી ગયા આપણે ગોલા મસ્તના લઈ આવ્યા હવે. તો ગોલા ખાવાના છે. તો હાલો આપણે ગોલા ખાઈ લેવી. તો હાલો જો આપણે ગોલા ખાઈને બેઠા આવી અને બા આવ્યા કડીક બે
બાક્યું છે નવું.
તય શું તે ગોળો હતો ત્યારે મને ન દેખાય ગયો.
હવા. તમને કીધું નતું મેં હાલો ખાવા એમ, બા કે નથી ખાવું એમ.
ઠેક એવું હતું. મારે ખાવો નથી ભાઈ ગોળો. મને
તે ખાઈને બેઠા આવી બપોર પછી ને અટાણે તો 4 4:30 જેવું થયું નહીં બા, ઘણો ટાઈમ વ્યો ગયો.
ગોળો ખાવો ન હોય ને શું ખાવ?
અને જહવાડીએ બેઠા આવી હવે.
ગોળા બધાએ ખાધા, જો કાજલ છોકરાએ ખાધા, મેં ન ખાધો એક બોલ. મને બુલકી હોય ભાવે કા નહીં તા બુલકી ભાવે.
બા ગોલા નો ખાય.
એમ હતા ગોલા ખાધા.
ગુલ્ફી લઈ આવશું કાલ.
અને જો આપણે આંબો કેરિયું છે પારવી પારવી.
કેરીઓ આવી બોલ.
આ હેઠે દોર્યું.
હા, એટલું કેરીઓ આવી.
અહીંયા મધ છે, આ મધ છે અને અધેરે આમ કેરિયું છે થોડી.
આટલા કાતરા છે.
બાકી કાતરા આઈ રહ્યા આમાં.
કાતરા તો ખૂટતા નથી બોલ.
તો જો અહીંયા આપણે મધ આવી રહ્યું, મધ. અને અહીંયા છે કે આપણે કેરિયું.
A few moments later.
હાલો તો હવે હે ને હાન થઈ ગઈ, ઢોરને ને હે ને દોયા ને એવું બધું કર્યું, તો એમાં ને એમાં ટાઈમ વયો ગયો આપણે. અને અત્યારે તો 8 વાગવા આવ્યા, હમણાં થોડીક વાર છે હજી. આપણે બે ગયા આવી ખાવા હાંજનું વાળું કરવા, એટલે કેમ કે પછી ગામમાં જવું છે. ગુવારનું મસ્તીનું શાક બનાવ્યું હતું, ગુવારનું શાક લીધું આપણે અને રોટલી અને એમાં ચા બનાવી હતી અત્યારે, એવું હતું. તો હાલો આપણે ખાઈ પી લેવી. હાલો મિત્રો, તો ખાઈ પી લીધું, ખાઈ પીને હવે થઈ ગયા છે ફ્રી, હવે સૂઈ જવાનું છે. આપણે ઘરે બેઠા આવી. તો આ વિડીયો ઘણા ટાઈમ પછી આજ બનાવ્યો, તો મજા આવી હોય જોવાની તો એક લાઈક કરી દેજો અને ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ એક બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય.